રાજકોટ અગ્નિકાંડના પડઘા ચારે બાજુ પડ્યા છે, જેને પગલે ઠેર ઠેર તંત્ર દ્વારા ફાયર સેફટીને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ત્યારે અમરેલીમાં પણ સરદાર કોમ્પ્લેક્સને સીલ મારી દેવામાં આવ્યું છે. ફાયર સેફટીના બાબતે તંત્રએ નોટિસ ઠપકારી હતી, પરંતુ તેની અવગણના કરવામાં આવતા એક્શન લેવામાં આવ્યું છે. શહેરના જિલ્લા પંચાયત રોડ ઉપર આવેલ સરદાર કોમ્પ્લેક્સમાં ત્રણસો પચાસ દુકાન છે. અમરેલી જિલ્લામાં છેલ્લા દસેક દિવસથી ફાયર એનઓસીના મુદ્દે જુદા જુદા સ્થળે તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ છે, જેના ભાગરૂપે આજે જિલ્લા પંચાયત રોડ ઉપર આવેલ ત્રણસો પચાસ દુકાન ધરાવતા સરદાર કોમ્પ્લેક્સને સીલ કરી દેવામાં આવ્યું છે. અમરેલીના જૂના માર્કેટિંગ યાર્ડના પરિસરમાં આવતા જિલ્લા પંચાયત રોડ પરના આ સરદાર કોમ્પ્લેક્સના દુકાનદારોને અગાઉ તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. ફાયર સેફટીની સુવિધા ઊભી કરવા તાકીદ કરવામાં આવી હતી, તેમ છતાં પણ દુકાનદારોએ તેની અવગણના કરી હતી, જેના પગલે આજે ફાયર ઓફિસર એસસી ગઢવી તેની ટીમ સાથે જિલ્લા પંચાયત રોડ પર પહોંચ્યા હતા અને બિલ્ડિંગની તમામ દુકાનોને સીલ મારી હતી અને કોમ્પ્લેક્સના તમામ મુખ્ય દરવાજાઓને પણ સીલ મારી દેવામાં આવ્યા છે. ત્રણ માળના આ કોમ્પ્લેક્સને સીલ મારવામાં આવતા વેપારીઓ હાફડા ફાફડા બન્યા હતા.
અમરેલી શહેરની મધ્યમાં માર્કેટિંગ યાર્ડની પાસે આવેલું સરદાર કોમ્પ્લેક્સ ફાયર સેફ્ટીના અભાવના કારણે અગાઉ તેને નોટિસ પાઠવવામાં આવેલી હતી. તેમ છતાં આજ દિન સુધી ફાયર સેફ્ટીની સુવિધા ઊભી ન કરવાના કારણે આજ રોજ સંપૂર્ણ કોમ્પ્લેક્સની સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. આ કોમ્પ્લેક્સની અંદર આશરે ત્રણસોથી સાડી ત્રણસો જેટલી દુકાનો આવેલી હોય તેવું જણાઈ રહ્યું છે.